હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય ગુજરાતીનું વાર્ષિક પરીક્ષા માટે 16/4/2025નું જે પેપર છે એનું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, કારણ કે હજી તમારે બધા પેપર બાકી છે તો એની નોટિફિકેશન મળે એટલે ખાસ સબસ્ક્રાઇબ કરી દેશો. dhoran 7 વિષય ગુજરાતી વાર્ષિક પરીક્ષાના પેપર 2025, કુલ ગુણ 80. તો વિદ્યાર્થી મિત્રો, આપણે 80માંથી 80 ગુણ લાવવાના જ છે અને મને વિશ્વાસ છે કે આપણે લાવશું. બરાબર, ભાષા છે, કદાચ એકાદો બે ગુણ ઓછા થાય, પણ બને ત્યાં સુધી આપણે પૂરા માર્ક્સ લાવવાનો પ્રયત્ન કરવાનો છે. તો જોઈએ પ્રશ્ન 1 અ, ગદ્યના આધારે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, જસવંતગઢની વાતને અનેરી કેમ કહી હશે? તો 1962ના ચીનના યુદ્ધ વખતે જસવંતસિંહ નામના એક સૈનિકે સતત 72 કલાક સુધી એકલા હાથે ચીનની સેનાને રોકી રાખી હતી. આ વીરની ગાથા આજે પણ ઘરે ઘરે ગવાય છે. તેમનું સ્મૃતિ મંદિર બનાવવામાં આવ્યું છે. વીરની યાદમાં બનેલા સ્મૃતિ મંદિરને કારણે ને આ વીરની સ્મૃતિને તાજી રાખવા અનેક યાત્રીઓ અહીં આવે છે. તેથી જસવંતગઢની વાત અનેરી છે. વિદ્યાર્થી મિત્રો, તમારે આવી રીતે દરેક વિષયના સરસ મજાના પેપર સોલ્યુશન સાથે જોતા હોય જુદા જુદા જિલ્લાના, તો દરેક વિષયના પાંચ પાંચ સરસ મજાના પેપર સોલ્યુશન સાથે તમને મળી જશે. dhoran 7ના વાર્ષિક પરીક્ષાના બધાના સાથે જોતા હોય તો 30થી પણ વધુ પ્રશ્નપત્રો તમને મળી જશે. આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે. 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર્સ, પાઠની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, બધું જ. તો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એમાં ધોરણ 7માં જઈ તમે વાર્ષિક પરીક્ષાના પેપરો લઈ શકો. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવેલ એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી જે પાઠમાં જે વિષયમાં ડાઉટ હોય એના પાઠ વાઇઝ વિડીયો જોઈ શકશો. ક્લિયર? અને હા વિદ્યાર્થી મિત્રો, તમારી શાળામાં જે પેપર લેવાય એને 999345645 આપણા અહીંના જે વોટ્સએપ નંબર છે એમાં તમે વ્યવસ્થિત સરસ મજાની પીડીએફ બનાવીને મોકલશો, જે આપણે ફ્રીમાં મૂકવાના છીએ, તમારા છે એટલે એક્ઝામ પેપરની અંદર આપણે ફ્રીમાં મૂકી દઈશું, જેથી કરીને જુદા જુદા જિલ્લાના પેપર કેવા હોય એ તમને ખ્યાલ આવી જાય, અથવા આમાંથી કેટલું પૂછાયું હશે કયા કયા જિલ્લામાં તમને ખ્યાલ આવી જાય. તમારે કોઈ વ્યક્તિનું સન્માન કરવાનું થાય તો કેવી રીતે કરો, બરાબર? સન્માન તમે કેવી રીતે કરશો? વિડીયો પોઝ કરીને વાંચી શકો અથવા તો પીડીએફ મેળવી શકો છો.
પ્રવાસ પર્યટનનું મહત્વ દાદાજી કઈ રીતે વર્ણવે છે? ત્યાર પછી પદ્યના આધારે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. શ્રી કૃષ્ણ વનને રસ્તે જનાર પાસે શા માટે દાણ માગે છે? યાત્રાળુઓ ગધેડાને કેવી હાલતમાં જુએ છે? ત્યાર પછી પ્રશ્ન 2 અ, ગદ્યના આધારે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. ઝાડ કપાતું હોવા છતાં પંખીઓનું કુંજન શા માટે અટકતું નથી? જોશી દાદાનો દેખાવ કેવો હતો? ત્રીજું, યુધિષ્ઠિરે કૃષ્ણને પાંડવોનું માર્ગદર્શન કરવાનું કેમ કહ્યું? ચોથું, ખલીફા સાહેબે ગરીબ લતામાં કયું દ્રશ્ય જોયું? બ, પદ્યના આધારે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. અન્ય યાત્રાળુઓ સજ્જન યાત્રાળુની કેવી મસ્કરી કરે છે? તમે પશુ પંખીઓ માટે શું શું કરો છો, ખાસ કરીને અહીંયા ઉનાળામાં? કવિ ભારતના લોકો માટે શું કરવા ઈચ્છે છે? ચોથું, સંગીત વાગતું હોય ત્યારે તમને કયા કયા કામ કરવા ગમે છે? નીચે આપેલા ગદ્યનું પદ્યમાં રૂપાંતર કરો. અમે સૌ એક જ માતાના સંતાનો છીએ, એટલે કે અમે એ સંતાનો ખમીરવંતા ભારતના ઘડવૈયા છીએ. અમે સૌ એક માતાના છૈયા, અમે ભડ ભારતના ઘડવૈયા. પ્રશ્ન 4, માગ્યા મુજબ જવાબ આપો. મિત્રો, 2 ગુણ છે. તમારી શાળાના બાગમાં જોવા મળતા વિવિધ છોડના નામ લખો. તેની સંભાળ કેવી રીતે રાખવી જોઈએ? જો આજકાલ લગભગ બધા શાળા પાસે બાગ હોય, બરાબર, તેની સંભાળ કેવી રીતે રાખવી જોઈએ, જેવો છોડ એ પ્રમાણે. નીચે આપેલી જાહેરાતના આધારે પ્રશ્નનો જવાબ આપો. Sanjeevani hospital, doctor Aman Amdavadi MD, 10 વર્ષથી આપની સેવામાં જૂના અને જાણીતા. તો ડોક્ટર અમન અમદાવાદીને ડોક્ટર તરીકે કેટલા વર્ષનો અનુભવ છે? તો કે 10 વર્ષનો. સંજીવની હોસ્પિટલમાં વિશેષ કઈ સગવડ છે? મેડિક્લેમ સગવડ છે, બરાબર. નોંધ, અત્યારે ત્યાં મેડિક્લેમ સુવિધા ઉપલબ્ધ છે. ડોક્ટર અમન અમદાવાદી કયા કયા રોગના નિષ્ણાંત છે? કયા કયા? ફેફસા, શ્વાસ, હૃદય, તાવ જેવી બીમારીના નિષ્ણાંત છે. 24x7 એટલે શું? 24 કલાક ગુણ્યા 7 એટલે અઠવાડિયાના સાતેય દિવસ. સંજીવની સાતેય દિવસ 24 કલાક. સંજીવની હોસ્પિટલ ક્યાં આવેલી છે? Sanjeevani hospital, Akshat complex, doctor house, Naroda. માગ્યા મુજબ જવાબ લખો. જો તમને થોડાક અનાજના દાણા આપવામાં આવે તો તમે શું કરો? દરેક પોતપોતાના વિચાર લખી શકે છે. તમે જોયેલ નદી કે દરિયા કિનારાનું તમારે શું કરવાનું છે? વર્ણન કરવાનું છે. તમારા જીવનમાં બનેલ કોઈ એક હાસ્યનો પ્રસંગ તમારે લખવાનો છે. ક્લિયર? ત્યાર પછી મુદ્દા પરથી વાર્તા લખો. એક જંગલ, જંગલમાં સિંહની બોર્ડ, બોર્ડ પાસે ઉંદરનું દર, બરાબર? તો એ વાર્તા લખવાની છે, તો એ લખેલી છે, બરાબર?
બોધ. આ કથા એ સ્પષ્ટ સંદેશ આપે છે કે કદાચ આ નાનું પણ ઘણી પરિસ્થિતિમાં મોટા કામ કરી શકે છે. ત્યાર પછી ફકરાનું વાંચન કરી તેના આધારે પ્રશ્નના જવાબ લખવા. તો મિત્રો, ફકરો ગમે તે પૂછાય, પાઠનું પૂછાય, બહારનું પૂછાય. મિન્ટુને ગરમ ગરમ ખાવાનું કેમ મન થયું હશે? તો ગરમ ગરમ ખાવાનું મન ઠંડીને કારણે થયું હશે. પશા કાકા શેરડીનો રસ કાઢવા કયા સાધનનો ઉપયોગ કરે છે? ચીચોડાનો. મિન્ટુ અને પશા કાકા ભોજનમાં ગળ્યું શું જમશે? ગોળ. સાપ, કીડી, ઉંદર, મકોડાના ઘરને શું કહેવાય? દર. મિન્ટુ મંકોડો શા માટે ઘરમાં ભરાઈ ગયો? તો ઘરની બહાર ઠંડી લાગવાને કારણે ઘરમાં ભરાઈ ગયો. માગ્યા મુજબ જવાબ લખો. નીચેનામાંથી અલગ પડતા શબ્દ ઉપર રાઉન્ડ કરો. શિક્ષક, નોટબુક, શાળા, તો સફરજન. રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ બનાવો. જાનની બાજી લગાવી, પૂરી તાકાત લગાવી. રેસ જીતવા મેં જાનની બાજી લગાવી. રેખાંકિત શબ્દના સ્થાને કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી નજીકના અર્થવાળો વિકલ્પ પસંદ કરી અને તમારે વાક્ય શું કરવાનું છે? ફરીથી લખવાનું છે. બરાબર? તો કોમલને ઉદ્યાનમાં રહેવું ગમે છે. બગીચો, શાળા, ઘર. કોમલને બગીચામાં રહેવું ગમે છે. બરાબર? ત્યાર પછી આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. વાક્યોને કાળ ઓળખીને તમારે શું કરવાના છે? લખવાના છે. એક કલાકમાં બે બૂટ મોજા લઈ પાછો આવ્યો. ભૂતકાળ, પાછો આવ્યો. બરાબર? ત્યાર પછી આગળ વધીએ. નીચે આપેલ શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. શેરડીના ગાંઠાનો નાનો ટુકડો એટલે એને શું કહેવાય? કાંતળી કહેવાય. નીચે આપેલા શબ્દો પરથી અર્થપૂર્ણ વાક્ય બનાવીને લખો. આંધળો અક્ષર, આંધળો વ્યક્તિ, આંધળો વ્યક્તિ અક્ષર વાંચી શકે નહીં. હિંમત પ્રવાસ, માણસ હિંમતપૂર્વક પ્રયાસ કરવો જોઈએ. પ્રયાસ. માંગ્યા મુજબ જવાબ લખો. આપેલા વિકલ્પોમાંથી વિરુદ્ધાર્થીની રીતે સાચો વિકલ્પ પસંદ કરો. નફો, ખોટ. સંયોજકનો ઉપયોગ કરી ખાલી જગ્યા તમારે પૂરવાની છે વિદ્યાર્થી મિત્રો. તો મારનું દુઃખ નહોતું પણ હું દંડને પાત્ર ગણાવી મહાદુઃખ હતું. સાચી જોડણી લખો. પનિહારી. દાદાજીના પૌત્રનું નામ શું છે? વિવેક. આશા ઝડપથી દોડે છે. ક્રિયા વિશેષણ ઝડપથી. અરે પણ મારા બૂટ આપી દો ને. વાક્યનો પ્રકાર ઉદ્ગાર વાક્ય છે વિદ્યાર્થી મિત્રો. કોના નિવાસમાં સૌથી વધુ અજંપો હતો? કૃષ્ણના. આપેલા શબ્દ જૂથમાંથી શબ્દકોશના ક્રમ મુજબ કયું શબ્દ જૂથ સાચું છે? ક્ષમા, તંત્રી, દૈનિક, પ્રસિદ્ધ. બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું આપણે સોલ્યુશન જોયું. તો ખાસ તમારા મિત્રો દોસ્તોને જાણ કરી દો. બરાબર? બધાને સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી શુભકામના. વિડીયો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો. અસ્તુ, ઓલ the best.